દેશ માટે અને રાષ્ટ્ર માટે આપણા સેનાના યુવાનો ઊભા છે. હું કાયમ મારા પ્રોગ્રામમાં કહું કે તમારા ગામમાં, ગામડે રહેતા હોય તો ગામમાંથી, શહેરમાં રહેતા હોય તો તમારી સોસાયટીમાંથી એકાદો યુવાન સેનામાં ભરતી થયેલો હોય ને, એની પત્ની, એની બેન કે એની માં હામી મળે, એને બે હાથ જોડીને મસ્તક નમાવીશો ને તો માં ઉમિયાય રાજી થાય ને ભોળિયો નાથે રાજી થાય ને દ્વારકા વાળો રાજી થાય. ભલા માણસ, આ બહુ મોટી વાત છે. ઈ પાવર ઉપર એનો વિયોગ ભૂલી જાય કે મારો પતિ અથવા મારો દીકરો અથવા મારો ભાઈ સેનામાં છે ને, ઈ મિલિટરીમાં છે ને, સરહદનું રક્ષણ કરે ને એટલે આ ગામ મને નમે છે. ઈ પોરહ ઉપર બેન દીકરી જીવી જાય. ભલા માણસ, બહુ મોટી વાત છે. એટલે એક પ્રસંગ મને છેલ્લે, પછી હું સપાખરું લઈ લઈશ રામબાળાનું. પણ એક પ્રસંગ, આ માતાઓ બહેનો આટલી સંખ્યામાં વડીલો પણ એવા બેઠા છે. જો આ ટોપીઓ, જૂના ભાભલાઓ મને ગમે બહુ. જૂના ભાભાઓને પાસે બેહવા જેવું, એના પાસે જે મળે ને યુનિવર્સિટીમાં ન મળે એવું ક્યારેક ક્યારેક વાતો મળી જાય. આ તો આપણે નથી બહુ કાન દેતા એને. હા, બેનું દીકરીને કહું, તમારા નાની દાદી હોય તો ભલે ને આડો પાડોમાં 70-80 વર્ષના કોઈ ડોસી હોય ને, 15 વર્ષ પછી તમારી ઉંમર થાય ને 15-16ની, પછી કાયમ 15 મિનિટ રાત્રે એની પાસે બેસજો છેલ્લા લગ્ન સુધી 2-5 વર્ષ, અને એને એમ કહેવાનું માડી તમારી જૂની વાતો કરો. જીવનમાં આગળ જાતા કોક દી તમને એવી આટી જીવનમાં આવે તેથી યુનિવર્સિટીનું જ્ઞાન બહાર ન કાઢી, આ ડોહીની કીધેલી વાત તમને એમાંથી બહાર કાઢશે. એ હાવ હાસી વાત છે, આ બહુ મોટી વાત છે. માતા બહેનોને કહું, આવી વાર્તાઓ સંભળાવજો બાળકોને, હારા બે હાલરડા સંભળાવજો. અનુપમા ઓછી જોવાય તો વાંધો નહીં, એ કાંઈ દુખી નથી, તમને લાગે છે. હા હા હા, આપણે ગામડામાં બહુ વાંધો નહીં, શહેરમાં ખાવા નથી દેતા. સાનું મુના બેહો, અનુપમા ચાલે છે, એડ આવે તો ખાવા દઉં લે. પણ આ અનુપમા બિચારો બેવડો વળી ગયો, હવે એનું શું ઓફિસે તે આવીને. હા, એટલે આપણું હાચવવા જેવી આપણી પરંપરા અદ્ભુત પર. એટલે મારે એક વાત કહેવી, આ દેશની દીકરીઓની શું તાકાત છે, અને એ વાર્તાઓ સાંભળી હોય ને તો ઈ કરી શકે કઈ કામ. આમ તો ઘણી વાર મેં આ વાત કરી છે, ઘણા એ સાંભળેલી પણ આ વાત હશે, પણ મને બહુ ગમે છે દીકરીઓ આ દેશની કેવી હોય. એટલે અમારી સૌરાષ્ટ્રની ધરતીનો પ્રસંગ છે. સૌરાષ્ટ્રની ધરતીમાં મેંદરડાની પાસે નાગણી કરી અને ગામ જુનાગઢની પાસે મેંદરડાની પાસે હજી 100-125 વર્ષ પહેલાની, 150 વર્ષ વધીને થયા હોય આ વાત છે. અને એમાં નાગણી ગામમાં એક પટેલની દીકરી, પાટીદારની દીકરી પરણી અને આવી, 15-17 વર્ષની એની ઉંમર દીકરીની, અને પરણી લગ્ન થઈને આવેલી. અને એમાં ગીગા મહિયા નામનો રાજપૂત બારવટીયો, એનો બારવટાનો હાક બાક બોલે ભાઈ. બારવટિયા એટલે 12 પ્રકારના જેનામાં વટ હોય એવા બારવટિયા હતા. બારવટિયા હોય તો કેવું જીવન જીવતા હતા, કોઈની બેન દીકરી સામે આંખથી આંખ સતત મેળવીને વાત ન કરે, જોવા ખાતર જોઈને વાત કરે, પણ સતત આંખમાં આંખ નાખીને વાત ન કરે, કોઈ બેન દીકરીને સ્પર્શ ન કરે, કોઈ હાથ જોડે એના ઉપર ઘા ન કરે, એકવાર કહી દે જે થયું જવા દ્યો એટલે એના ઉપર બીજી વાત ન આવે. આવા 12 પ્રકારના વટ હોય એને બારવટિયા કહેવાય. ઈ બારવટીયો, એનું બારવટું ગોજમાં ડુંગરમાં બારવટિયા રોકાણેલા.
અને એમાં નાગણી ગામમાં જે બાઈ પટેલની દીકરી પરણીને આવી છે, એનો પતિ જવાન પટેલ વાડીએ ગયો છે અને બારવટિયાની બીકે ઘેરે ન આવ્યો. એક દી, બે દી અને 3 દી થઈ ગયા. 3 દિવસ સુધી પોતાનો પતિ ઘરે ન આવ્યો એટલે એને ચિંતા થવા માંડી દીકરીને કે હું અહીંયા ખાઉં ભોજન કરું ને મારો પતિ ખેડૂત એ વાડીએ ખાધા પીધા વગરનો બારવટિયાની બીકે 3 દી ઘેરે નથી, વાડીએ છે એ કોઈ ઘેરે નથી ગયા. 3 દિવસ આખા હિમાળામાં ઘેરે છે એ વાડીએ નથી ગયા. અને હવે મારે શું કરવું? આજ તો મારે ભાત લઈને જવું છે. સવારમાં ઈ પટેલની દીકરી વહેલી ઉઠી, ભેહું ગાયું દોઈ અને જલ્દી જલ્દી સાય ફેરી. એક દેગડીમાં માખણ લીધું, એક દેગડીમાં દહીં, એક દેગડીમાં ઘાટી રેડિયા જેવી સાય, પડીભા જેવા બાજરાના રોટલા, રીંગણાનું શાક, અડદની દાળ, પાપડ, અથાણા અને બરોબર એવો ભાતનો હુંડલો તૈયાર કરી અને માથા ઉપર મૂકી અને ઓહરીની પાળ ઉતરવા જાતી હતી. તાર સાસુની નજર પડી, એની હાહુની નજર પડી. અરે મરી ગઈ, ક્યાં જા? કે તમારા દીકરાનું ભાત લઈને વાડીએ જાવ છો. અરે ગાંડી, બુદ્ધિ વગરની, હાહુ મીંડી બોલવા, બુદ્ધિ વગરની ગાંડી, તને ખબર પડે છે? ઓલો ગીગો મૈયો બારવટીયો અહીં પડ્યો છે ગોજમાં ડુંગરમાં, 3 દીથી ગામમાં છે એ કોઈ ઘેરે નથી આવ્યું અને ઘેરે છે એ કોઈ ગામમાં નથી ગયો. તું ગાંડી, તું બુદ્ધિ વગરની, તે તું અમારા ઘરનું પૂરું કરી, તું મરી, તું મરીને બીજાને મરવી. પાછી વાત. 17 વર્ષની પટેલની દીકરીને લગ્નને હજી ખાલી 15 દી થયા હતા. એને એમ થયું કે મારી સાસુ ખીજાય, ઠપકો આપે તો મારે પાછું વળી જવું જોઈએ. એ પાછી વળવાની તૈયારી કરે જા ઓહરીની પાળેથી, તા હાહુ આગળ બોલી ગઈ સાસુ, એ ઓલો તારો બાપ ગીગો મૈયો તને લૂંટી લેહે. ઈ તારો બાપ ગીગો મૈયો લૂંટી લેહે શબ્દ જ્યારે કાને પડ્યા પટેલની દીકરીને. મિત્રો, આ દેશની દીકરીને ગમે એટલું દુઃખ પડે સહન કરી લે, માર સહન કરી લે, પણ પોતાના બાપની હામી વાત આવે ત્યારે હિન્દુસ્તાનની દીકરી સિંહણ બનતી હોય છે, પછી સહન ન કરી શકે. એને કીધું, શું કહો છો સાસુમાં? તો કે તારો બાપ ગીગો મૈયો લૂંટી લે. એટલે ભાતનો હુંડલો ઓહરીની પાળે મૂકી પિયર તરફના ઘરેણા પહેર્યા તા એ પહેરે રાખ્યા અને હાહરિયા તરફના ઘરેણા ઓરડામાં જઈને પેટારો ખોલીને કાઢીને ડબલ ઘરેણા પહેર્યા. ભાઈ શું જો 16-17 વર્ષની એક દીકરી, 150 વર્ષ પહેલાની તમને હું વાત કરું છું, કઈ યુનિવર્સિટીમાં ભણીએ છે, એની ખુમારી કહીએ છે, એટલે કહું છું, પેલી યુનિવર્સિટી પેલો ગુરુ માં છે. ભલા માણસ, માં શીખવાડી શકે બાળકને, માની બહુ જવાબદારી છે, એટલે હું કહું છું. અને ઈ બરાબર ડબલ ઘરેણા પહેરીને માથે ભાત હુંડલો ભાતનો લઈને નીકળી ગઈ. હાહુ રાયડું નાખતી ગઈ, હે મરી ગઈ, હે વાલા મોઈ, હે બુદ્ધિ વગરની, ખબર નથી પડતી, પૂરું કરી નાખ્યું, લ્યો, ખબર નથી પડતી, પૂરું કરી નાખ્યું. ડબલ ઘરેણા પહેરી નીકળી માથે ભાતનો હુંડો લઈ અને ધીરી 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 ડગલા માંડ્યા. તેથી એને કેનો પાવર હશે, કેનો પાવર હશે કે હું એકલી જાઉં છું ને આમને? એને એક જ પાવર હતો કે મારા બાપ દાદા કોણ, મારું મોહાળ કોણ અને મારી માં કોણ, મારી જનેતા કોણ. હવે જે થાવું એ થાય, પણ મારા બાપના માથે મેણું લાગે એટલે હવે મારે જાવું જોઈએ. અને નીકળી ગઈ.
નળ પૂરી થઈ, સારિકાની નજર પડી અને આમ ચાર બંદૂક ધારી બોકાની ધારી આડા ફર્યા અને આમ બંદૂક કરીને ઉભા રહ્યા. ભાઈ, દીકરી જોઈ રહી, કોણ તમે? અમે બારવટિયા સહી. બેન, ભાતનો હુંડલો નીચે મૂકી દે, ઘરેણા બધા ઉતારી નીચે મૂકી દે ને વહી જા, અમે પરસ્ત્રીને અમે અડી નહીં બેન દીકરીને. પણ તું શું કામે નીકળી? તને ખબર છે આ અમે બારવટિયા પડ્યા છે, 3 દીથી કોઈ વાડી વાળું ઘેરે ગયું નથી, ઘેરે હોય વાડીએ ગયું નથી, કેમ તારાથી નીકળાય? જોઈ રહી, તમે કોણ બારવટિયા છો? કે ગીગા મહિયાનું નામ સાંભળ્યું રાજપૂતનું? કે હા, એના માણસો છે. કે ગીગા બાપુ ક્યાં છે? ઈ તો કે ગોજમાં ડુંગર ઉપર છે. કે મને એની પાસે લઈ જાવ તો ભાત ને ઘરેણા આપું. અરે ગાંડી થઈ ગઈ છો બેન, ન્યા જવાય? અમારો બારવટિયાનો પડાવ હોય ન્યા બેન દીકરીથી ન અવાય. તું જલ્દી દે, તને હું વાતું કરે છે, તું હું અમને કઈ ઉઘરાણી વાળા માને છે? હમણાં એક બંદૂક મારી મરી જાય. ધડાકો કરું કે નહીં? કે ઘરેણા ઉતારી દેશો? એક વાર, બે વાર ને મિત્રો ત્રણ વાર કીધું એટલે દીકરી એની સરળતાથી બોલી કે મને ગીગા બાપુ પાસે લઈ જાવ તો ભાત આપું. એટલે માર બંદૂક માર, ઘોડો દબાય. બેન જો ભડાકો કરું છું હમણાં છાતી હોરવી ગોળી વહી જાહે. ભાત આપે છે કે નહીં? ઘરેણા આપે છે કે નહીં? અને તેથી 17 વર્ષની માતાઓ બહેનો, 17 વર્ષની પટેલની દીકરી તેથી બારવટિયા ખુખાર ચાર બંદૂકધારી બારવટિયાની સામે 17 વર્ષની દીકરીએ કીધું તું કે તમે બારવટિયા છો તો હું આ ગુજરાતની ધરતીની પટેલની દીકરી છું, માર છાતીમાં બંદૂક બાકી નથી દેવા ઘરેણા અને નથી આપવું ભાત, મારે જાઓ. આ ક્યાંથી આવે? ઈ મારે શીખાડવું બેનું દીકરીઓને, આ હોવું જોઈએ. બાકી ગરોળી રહોડામાં કરી જાય, મમ્મી ગરોળી. મમ્મી પાછી કે કોકને બોલાવવું જોશે, બહુ મોટી છે. ઈ પાછા માઇક ઉપર આવીને બીજે દી ભાષણ કરે, હમ ભારત કા ઉદ્ધાર કરને વાલા પેદા કરેંગે. ઘરનો ઉદ્ધાર કરતો ભારતનો ઉદ્ધાર જ છે, એમ ઉદ્ધાર નો થાય. માતાઓ બહેનો, વિનંતી કરીને કહું, તમારે લાગવું છે આલિયા ભટ્ટ જવું, દેખાવું છે તમારે કેટરીના કેફ જવું, તમારે લાગવું છે આ બધી હીરોનું જવું, અને દીકરા તો કે શિવાજી, પ્રતાપ ને વલ્લભભાઈ પટેલ, ચંદ્રશેખર આઝાદ. હવે ઘીન ઘાસલેટ ક્યાંથી ભેળું થાય? તૈયારી તો કરવી પડે કે નહીં? તમારા મોઢેરામાં કાલે કોઈ પણ હેલિકોપ્ટર ઉતારવું હોય તો ખાય ખાય એરોડ્રામ એ બધું બની શકે, પણ મોટી કંપની કોઈક આવીને એમ કહી દે કે અહીંયા આટલા હજાર કરોડ તમને આપ્યા, 15 દિવસમાં જમ્બો જેટ 700 માણસ સામે એવડું પ્લેન ઉતરે એવું એરપોર્ટ બનાવી દો, આવું કીધું હોય તો તમારું ગામ આખું પૈસા લઈને કે આલ્યો પૈસા તમારા, 15 દિવસમાં 700 માણસ સામે એવું પ્લેન ઉતરે એવડું એરપોર્ટ ન બને, એના માટે 2-5 વર્ષ હોયા જાય. તો મિત્રો, એક 700 માણસ સામે એવડું પ્લેન ઉતારવા માટે તૈયારી કરવામાં 2-5 વર્ષ વયા જતા હોય તો આ મહાપુરુષોને ઉતાર્યા એ જનેતાઓએ કેટલી તૈયારી કરીએ છીએ. એમનેમ નથી થતું, બહુ તૈયારી કરવી પડે, બહુ સહન કરવું પડે. ભલિયું વીણના ભલા કોઈ દી નાગડા નર નો નીપજે. એ તૈયારી હોવી જોઈએ. એ દીકરીએ કીધું મારો બંદૂક. બારવટિયા જોઈ રહ્યા કે આ બેન બીવે નહીં કા?
અને પછી હામા હામા ઈશારત કરીને વાત કરી લીધી બારવટિયાએ આંખેથી કે હાલો ને આપણે ગીગા બાપુને કહી દેશું દીકરી ધરાર આવી, અમે નથી લઈ આવ્યા, પણ આ દીકરી આપશે નહીં ને આપણે મારી થોડી નખાય દીકરીને. એટલે કે હાલો. એટલે કીધું બેન તારે ગીગા બાપુ પાસે આવવું છે ને, હા એટલે હમણાં તને મારી નાખશે, બીવરાવે ને તને મારી નાખશે હમણાં, કે ભલે મારી નાખે હાલો. અને ડગલા દીધા ગોજમાં ડુંગર. અરે બારવટિયા આગળ હાલતા થયા અને બારવટિયા હાલતા થયા ને વચમાં 17 વર્ષની 16 શણગાર સજેલી રૂપ રૂપના આભરણ જેવી પટેલની દીકરી હાલી જતી હતી ગોજમાના ડુંગરમાં. હવે મારે ઈ કેવું છે, અહીં બેઠેલા બધા મિત્રો, બાપાઓ ઘણા છે ઉંમરના, યુવાનો છે, રજનીભાઈ બાપુ મને કહેવાનું આજ ઈ થાય છે કે ઈ વખતે ચાર જુવાન જોધ બારવટિયાની વચ્ચે જંગલમાં 17 વર્ષની રૂપ રૂપના આભરણ જેવી પરી જેવી ઈ પટેલની દીકરી એકલી જંગલમાં હાલી જતી હતી ગીગા મહિયા પાસે, તોય એની આબરૂની એને બીક નહોતી. આજે સોસાયટીમાં આપણે સલામત નથી એટલે રાયડું નાખવી પડે છે ને આવી વાર્તાઓ કરવી પડે છે, આવી વાતો કરવી પડે છે. ડગલા દીધા અને આમ ગોજમાં ડુંગર ઉપર આવે, ઈ ચારે બાજુ બારવટિયા અને વચમાં દીકરી હાલી આવે. અને ગોજમાં ડુંગર ઉપર આવ્યા એટલે ગીગા મહિયાની નજર પડી ગઈ. આમ બંદૂક કર્યો, ખબરદાર ન્યા ન્યા ઉભા રહ્યો, ચારે ને ધડાકે દઈ દઉં કે કોઈ દીકરીને અહીં લઈ આવાય? એટલે કીધું બાપુ અમે નથી લઈ આવ્યા, દીકરી ધરાર આવી. એવું છે કે હે બેટા તું ધરાર આવી? હા બાપુ. તમે ગીગા બાપુ? તો કે હા હું પોતે ગીગો મહિયો, બસ તમને જોવાતા, અમે જોયા જેવા ન હોય બેટા, અમે કાળ કહેવાય, અમે મારી નાખી. અહીંયા જોવા બોવા આવાય નહીં, ઘરેણા મૂકી દે કાઢીને, ભાત મૂકી દે ને વહી જા બેટા, નકર મારી નાખશું હમણાં, મારી નાખશું હમણાં કીધું. એટલે કીધું કે ઘરેણા આપી દઉં, ભાતે આપી દઉં, પણ હવે ઘરે જવાય એમ નથી. હે હવે ઘરે જવાય એવું નથી. કે કેમ ઘરે જવાય એવું નથી? કે મારી કાળમુખી હાહુ બોલી તી વેણ હાચા પડ્યા. કે તારી કાળમુખી હાહુ શું બોલી એ અમારે સમજવાનું. જોજો, ખૂંખાર બારવટિયા ને એક પટેલની દીકરી જંગલમાં, વગડામાં, ડુંગરમાં, પહાડમાં એકલા વાતું કરે છે. હો, કઈ યુનિવર્સિટીમાં ભણી છે એ દીકરી? ભણવું બહુ જરૂરી, શિક્ષણ બહુ જરૂરી, પણ એની સાથે સાથે જે પરંપરા આપણી જાળવવા જેવી છે એટલે કહું છું. એ વાતું કરે છે કે તારી સાસુ શું બોલી હતી? કે હું મારો ધણી, હું પરણીને આવી 15 દી થયા છે, મારો ધણી પટેલ ખેડૂત તમારી બીકે 3 દીથી વાડીએથી ઘેરે આવ્યો નથી, અને ઈ વાડીએ ભૂખ્યો હોય ને મારે ઘેરે કેમ ખવાય? એટલે ભાત તૈયાર કરીને એમ નક્કી કર્યું કે આજ મારે વાડીએ જવું જ છે ભાત લઈ. પણ મારી હાહુએ કીધું ન જવાય, એટલે મને એમ થયું પાછી વળી જાવ, ન જવાય, સાસુ ના પાડે છે ને થોડું જવાય. એમાં મારી સાસુ એક શબ્દ બોલી ગઈ કે તારો બાપ ગીગો મહિયો લૂંટી લેશે. કે તે શું કર્યું બેટા? કે તારો બાપ ગીગો મહિયો લૂંટી લે, મારી સાસુ બોલી. એટલે મેં સાસરિયા તરફના ઘરેણા પિયરના પહેર્યા તા એ પહેર્યા રાખ્યા અને સાસરિયા તરફના ડબલ ઘરેણા પેટારામાંથી કાઢી અને પહેરીને આવીશું અને મારી હાહુને કહીને આવીશું કે ગીગો મહિયો જો મારો બાપ હોય તો હવે બાપ દીકરીને કેમ લૂંટે એ જોવું છે મારે, એટલા માટે ડબલ ઘરેણા પહેરીને આવીશું ભાઈ.
એટલા માટે ડબલ ઘરેણા. પણ મિત્રો, આ દેશની દીકરીની તાકાત જોજો. ખુખાર બારવટીયો તરવારના ઝાટકામાં વેતરાઈ ગયો અને આતરડા બહાર નીકળી જાય તો એની આંખમાં આંસુ ન આવે. ગીગા મહિયાની આંખમાંથી આંસુની ધાર થઈ, હાથમાંથી હથિયાર પડી ગયા, બંદૂક પડી ગઈ. બેટા, મારી દીકરી, તે મને બાપ કીધો. શું આ દેશની દીકરીઓની તાકાત! તે મને બાપ કીધો બેટા? કે હા બાપુ. હા હા હા, બાપ દીકરીને લૂંટે નહીં બેટા, બાપ તો કાપડું આપે. આલે આટલા કાવડિયા અત્યારે છે, વધારે નથી, પણ તારી હાહુને કહી દેજે કે તને તો નહીં, પણ તારા નાગણી ગામના ઝાડવા હામું લૂંટવાની દ્રષ્ટિએ કોઈ દી નજર કરું તો હું રાજપૂતના પેટનો નહીં, આ મારી પ્રતિજ્ઞા છે. કહી દેજે તારી હાહુને. હા હા હા, જોજો 17 વર્ષની પટેલની દીકરી શું કાર્ય કરે છે. આ જરૂરી છે. આ કથાઓની દીકરીઓને ખબર હોય ને તો ભે ભાગી જાય, ખોટો ખોટો ભે વયો જાય, બીક વહી જાય. અને પછી દીકરી રાજી થઈ ગઈ. પછી કીધું, હવે હું જાઉં બાપુ? કે બેટા જા, પણ એક કામ કર, બાપ દીકરીને લૂંટે નહીં હાચી વાત છે, પણ બાપ ભૂખ્યો હોય તો દીકરીને ખવડાવવાની ફરજ આવે હો. કે તો કે ભાત દેતી જા. અરે મારો બાપ, હા હા હા, જો હું ભૂલી ગઈ, લ્યો બાપુ બાપુ ખાઓ. કલ્પના કરો, પટેલની દીકરી એકલી બારવટિયા, ખુખાર બારવટિયા કહેવાય અને દુનિયા જેને લૂંટારા કહે છે, ઈ બારવટિયાઓના વચ્ચે જંગલમાં એકલી કહેતી હતી, લ્યો બાપુ ભૂખ લાગી હોય તો વધારે રોટલા ઘડી આવું, અમારું ગામ ક્યાં નાગણી આઘું છે. ના બેટા બસ બસ, તારા બબે કોળિયા ખાય તોય ધરાઈ રહું, તારા જેવી દીકરીઓ ખવડાવતી હોય તો અમને બસ બીજું શું જોઈએ, તું અન્નપૂર્ણા છો માં, બેન દીકરી બાપા મારો હાવજ ગીગો મહિયો એમ કે છો. અને ભાત આપ્યું, દીકરી હાલતી થઈ. ગીગા મહિયાએ કીધું, બેટા થોડીક વાર ઊભી રે, કાં તો કા ઠામડા લેતી જા, કાલ તારી હાહુ મેણું મારશે કે તારા બાપ ગીગા મહિયાએ દીકરીને ઘરના ઠોસર્યા રાખી લીધા, દીકરીના ઘરના ઠામડા નો ખપે ભલા માણસ અમને બારવટિયાઓને. આ વાતો છે એ ભારત વર્ષની સંસ્કૃતિને ઉજળી રાખે અને જીવતરમાં જે અમુક વસ્તુ મળે છે, અમુક વિચારો મળે છે, એ વિચારોની વાતો આગળ કરશું.